નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા રાજન. આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
આરોગ્ય આપના દ્વારે અંતર્ગત આજે અમે વિઠ્ઠલનગર હોલ ખાતે કેમ્પનું આયોજન કર્યું છે. હોસ્પિટલો મલ્ટી સ્પેશિયાલિટીમાં તમે જુઓ કે રિધમ હોસ્પિટલનું કેટલો સરસ ઇન્ટેન્શન છે કે prevention is better than cure. આરોગ્ય આપના દ્વારે અંતર્ગત આજે અમે વિઠ્ઠલનગર હોલ ખાતે જે કેમ્પ આયોજિત કર્યો છે એમાં ત્રણસોથી વધારે રજિસ્ટ્રેશન કરેલા છે. કાર્ડિયક પેશન્ટનું રેન્ડમ બ્લડ શુગર હોય, એચબી એવનસી હોય, થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોનનો રિપોર્ટ હોય, ઇસીજી હોય કે કાર્ડિયોલોજિસ્ટનો ઓપિનિયન હોય, આ બધું જ અહીંયાથી રીધમ હોસ્પિટલના માધ્યમથી પ્રોવાઈડ કરવામાં આવે છે. એટલે હું રીધમ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભારી છું અને આપણે સૌએ ભેગા મળીને સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાનું છે. જો સ્વસ્થ વડોદરા હશે તો એ શ્રેષ્ઠ વડોદરા બનશે. તો એના માટેના અભિગમમાં આજ રોજ હું રીધમ હોસ્પિટલની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બધા નગરજનોનો આભાર વ્યક્ત કરું છું કે આટલો સુંદર પ્રતિસાદ એમને અમને આપ્યો છે. આજે આપણા થનારા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી પણ કેમ્પમાં હાજર રહી અને બધા જ જેમને રિપોર્ટ કરાયો છે, નગરજનોના ઉત્સાહમાં ખૂબ વધારો કર્યો છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.